સુરતમાં બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ઉજવાઈ, રાજ્ય ગૃહમંત્રીએ પુષ્પાંજલિ અર્પણ કરી. આજે ચૌદ એપ્રિલે સમગ્ર દેશમાં બંધારણના ઘડવૈયા ડો. બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ ઉત્સાહથી ઉજવાઈ રહી છે. સુરતના માન દરવાજા ખાતે બાબા સાહેબની પ્રતિમા પાસે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત ભીમ પ્રેમીઓ અને સ્થાનિક લોકોએ પુષ્પાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે સૌએ બાબા સાહેબના સમાજ સુધારણા અને સમાનતાના સંદેશને યાદ કર્યો. જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તુમ્હારા નામ રહેગાના નારા સાથે શહેરમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. હર્ષ સંઘવીએ દેશવાસીઓને જયંતીની શુભેચ્છા પાઠવી સમાજમાં શાંતિ, સુરક્ષા અને સલામતીની પ્રાર્થના કરી. આંબેડકરના યોગદાનને નમન કરતા સુરતવાસીઓએ એકતા અને સમરસતાનો સંદેશ આપ્યો, જે દેશભરમાં ગુંજી રહ્યો છે.
भारतीय संविधान के निर्माता बाबा साहेब डॉक्टर भीमराव आंबेडकर जी की जयंती पे बहुत बहुत शुभकामनाएं। બાબા સાહેબ આંબેડકર એક જ નારો દેશની ચારેય દિશાઓમાં લાગતો હોય છે કે જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા. આજે બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન કરીને સૌ સમાજને સુખી, શાંતિ અને સલામતી અર્પે તેવી પ્રાર્થના કરી છે.
ભારત રત્ન બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની આ એકસો ચોત્રીસમી જન્મજયંતિ આપણા દેશમાં જ નહીં પણ સમગ્ર વિશ્વ ધૂમધામથી ઉજવી રહ્યા છે. એટલા માટે કે ડૉક્ટર આંબેડકરે જે બંધારણ, જે સંવિધાન આ દેશને આપ્યું છે, આવું મૌલિક સંવિધાન આખા વિશ્વમાં કશે નથી. અને માટે સંવિધાનથી દેશ ચાલે છે. પણ જેમ અમારા પ્રમુખશ્રીએ કીધું, આજે સંવિધાનને બદલવાની વાત કરે છે. સંતો કહે છે કે ધર્મ પર આધારિત સંવિધાન હોવા જોઈએ, કેટલાક કહે છે કે સંવિધાનને બદલી નાખો, કેટલાક સંવિધાનને બાળી રહ્યા છે. જ્યારે એક સમયે આ બંધારણને માથે લઈ ચાલનાર દેશના વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્ર મોદીજી જ્યાં બસ રહે છે દિલ્હીમાં, ત્યાં જંતર મંતર પર સંવિધાનને બાળી નાખવામાં આવેલ. ત્યારે આજે આપણે સૌની જવાબદારી છે કે બાબા સાહેબ આંબેડકરે આવું બંધારણ બનાવ્યું છે કે જેના થકી સમગ્ર ગરીબથી લઈને અમીર સુધીને ન્યાય અને મૌલિક અધિકાર મળ્યા છે. મહિલાઓને મનુસ્મૃતિમાં કોઈપણ પ્રકારના અધિકાર નહીં હતા, એને ખાલી ચૂલ ને મૂલ એટલે પરિવાર જો અને પરિવારના વિકાસ કરો એ સિવાય કશો અધિકાર નહીં હતો. પણ બાબા સાહેબ સંવિધાનમાં આવી તરતૂદ બનાવી કે આજે એક આદિવાસી દેશના રાષ્ટ્રપતિ છે, એક વિધવા દેશના પ્રધાનમંત્રી હતી, આ એક મહિલા દેશની પાયલટ છે, મુખ્યમંત્રી છે, કલેક્ટર છે, આ બાબા સાહેબના સંવિધાનના લીધે છે. અને માટે અમારું સ્પષ્ટ કહેવું છે કે જ્યાં સુધી સૂરજના ચાંદ રહેશે, સંવિધાનને કોઈ પણ આંચ આવી નહીં શકશે. માટે આજે લોકશાહી બચાવો, સંવિધાન બચાવો યાત્રા ડૉક્ટર આંબેડકરજીના જન્મજયંતિના પાવન પર્વ પર સાંજે ચાર કલાકે Surat રેલવે સ્ટેશન સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના પ્રતિમાને પુષ્પ અર્પણ કરીને આ સંવિધાન બચાવો, લોકશાહી બચાવો યાત્રા અને વિશ્વ શાંતિ સદભાવ યાત્રા નીકળશે. જેનો સંદેશ એક જ છે કે આ દેશમાં કોમી એકતા, ભાઈચારા, બંધુત્વ, કરુણા અને મૈત્રી અને પંચશીલના તત્વો પર આ દેશ ચાલે છે. તો ભગવાન બુદ્ધના વિચારોને જાળવી રાખવા માટે સંવિધાનમાં જે જે તરતૂદ છે, જે અત્યારે જ કહેવામાં આવ્યું કે અમને શિક્ષાથી વંચિત કરો, બાબા સાહેબ આંબેડકરે કીધું શિક્ષિત બનો, સંગઠિત બનો અને પોતાના હકના અધિકાર માટે સંઘર્ષ કરો. આજે અમે અમે લોકો શિક્ષણથી વંચિત થયા છે. અમે એટલે કેવલ દલિત જ નહીં, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને તમામ ગરીબ લોકો, કેમ કે શિક્ષણનું ખાનગીકરણ થઈ જવાથી જે સરકારી સ્કૂલો છે બંધ થઈ રહી છે અને માટે ગોર ગરીબ છોકરાઓ હવે ભણી શકતા નથી. એટલે બાબા સાહેબના સિદ્ધાંતને નષ્ટ નાબૂદ કરવાનું કામ સરકારમાં બેઠેલા મનુવાદી તત્વો કરી રહ્યા છે. અને માટે આ બાબા સાહેબના જન્મજયંતિના અમારો એક જ સંદેશ છે કે આ દેશને બચાવવા માટે, સંવિધાનને બચાવવા માટે, લોકશાહીને જીવંત રાખવા માટે સૌ એક થઈને બાબા સાહેબ આંબેડકરના વિચારોને લઈને ચાલવાનો સમય આવી ગયો છે. સૌને ડૉક્ટર આંબેડકર જન્મજયંતિના પાવન પર્વ પર હાર્દિક શુભકામનાઓ. પ્રેસ ના મિત્રોને બહુ બહુ શુભકામનાઓ અને ફરીથી આ રેલીમાં આપ સૌ જોડાઓ આવી અપીલ કરું છું. જય ભીમ.